ખેરાલુ પોલીસે ગઈકાલે બજારમાંથી હટાવેલી લારીઓ આજે ફરીથી ગોઠવાઈ ગઈ. પોલીસની કાર્યવાહીનો અમલ ના થયો. આજે તારીખ 13 મેના રોજ સવારે 11:30 કલાકની રૂબરૂ મુલાકાત દરમિયાન ખેરાલુમાં ગઈકાલે ખેરાલુ પોલીસ દ્વારા બજારમાં ટ્રાફિકની સમસ્યાને લઈને લારીઓ અને પાથરણાવાળાઓને હટાવાયા હતા અને રસ્તો ખુલ્લો કરાવ્યો હતો. આજે ફરી એ જ લારીઓ અને પાથરણાવાળા પોતાની એ જ જગ્યા ઉપર ગોઠવાઈ જતા જોવા મળ્યા છે. ખેરાલુ પોલીસની કાર્યવાહીનો અમલ ન થતો હોય તેવું હાલ જોવા મળી રહ્યું છે. શહેરના આંબલી ચોટા બજારથી લઈને ખારીકોવી સુધીમાં આ લારીઓ તેમજ પાથરણાવાળાઓ રસ્તો રોકીને બેઠા હોય છે, જેના લીધે આખો દિવસ ભારે ટ્રાફિક જોવા મળે છે. ખેરાલુ પોલીસના હોમગાર્ડ જવાનો પણ આરામથી ખુરશીમાં આરામ કરતા હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થવા પામ્યા છે. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.